નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. ખેડૂત મિત્રો, થોડોક અવાજ ઓછો આવશે, એનું કારણ છે કે આપણે જે વિડીયો બનાવતી વખતે જે આપણે માઇક રાખવાના હોય છે તે માઇક અત્યારે આપણી પાસે છે નહીં અને પડી ગયા છે, એટલે થોડોક અવાજ ઓછો સંભળાય તો માફ કરજો. હવે ખેડૂત મિત્રો, આપણે મગફળીની અંદર અત્યારે 60 દિવસ જેવો સમય થઈ ગયો છે, બરાબર? અને જે મગફળી કોરવાણ વાવેલી હોય તે મગફળી તો 75-80 દિવસ જેવી થઈ ગઈ છે અને જે રીગલી વરસાદથી વાવણીની જે કંઈ આપણે મગફળીઓ છે તેને 60 દિવસ જેવો સમય થયો છે, બરાબર? તો હવે મગફળીની અંદર અટાણે શું માવજત કરવી ને તેની સંપૂર્ણ માહિતીની વાત કરવાની છે મિત્રો. તો અટાણે આપણે શરૂઆતના સમયમાં મેં તમને અગાઉના વિડીયોમાં પણ કીધેલું છે કે આપણે ફાલની દવાઓ પણ સારી એવી મારેલી હોય છે. કોઈ ખડની દવા માર્યા પછી નેદની દવા મારી અને પછી ફાલની દવાઓ માર્યું છે અને થ્રીપ્સ પોપટીના એટેક અને જે વરસાદના પાણીની ઘટ, આ 3થી 4 વસ્તુ ભેગી થવાથી અટાણે હાલમાં મગફળીની પરિસ્થિતિ જોતા આપણે જે લાંબા સમયે પાકતી 120થી 15થી 20 દિવસે પાકતી જે કંઈ મગફળીઓ છે તે મગફળીની અંદર અટાણે તમે જોવો તો 2-4 દોડવા નીકળે છે અને અમુક જગ્યાએ 1થી 2 સુયા જ દેખાય છે અને અમુક જગ્યાએ ક્યાંય ટાંકળ એવી જગ્યા છે, ક્યાંય કોઈ જાતનું નુકસાન નથી, ત્યાં તમે જોવ તો અમુક જગ્યાએ શેઢાપાળાની જગ્યાઓએ પછી 30 સુયા, 40-50 સુયા એવું દેખાય છે. તો એનું કારણ શું છે ખેડૂત મિત્રો? તો કે આ જે મેં તમને અગાઉના વિડીયોમાં કીધું એ અને અટાણે પણ કીધું એ કે મગફળીનો સારો ગ્રોથ ન થઈ અને મગફળીની અંદર તંતુમૂળો જે સારા એવા હોય ને એ કોહવારાનો રોગ છે, પછી બીજો કોઈ ફ્યુઝેરિયમ ફૂગ છે, એવી અલગ અલગ કારણોથી મગફળીનો વિકાસ ન થયો હોય, થડની અંદર મજબૂત ન હોય અને કાળી ફૂગ લાગી હોય એટલે તંતુમૂળનો સારો વિકાસ ન હોય, રાઇઝોબિયમની ગાંઠ ન બંધાણી હોય અને છોડ ખીલો મજબૂત ન થયો હોય, એનો પાયો મજબૂત ન થયો હોય અને આપણે ઉપરથી રોકવા માટેની સારી એવી દવાઓ મારેલી હોય ને એટલે મગફળીનો આખો ગ્રોથ જ અટકી ગયો હોય. એટલે કહેવત નથી કે નાની ઉંમરનો છોકરો હોય ને પરણાવી દીધો હોય અને મોટો કારોબાર એને આપી દીધો હોય ને એની કેપેસિટી કરતાં બારોબાર વહી ગયું હોય અને પછી ક્યારેક ક્યાંક થોડુંક અવરું થઈ જાય તો અવરું પગલું ભરવું પડે, એના જેવું આમાં મગફળીને થઈ ગયું છે, ઓવરડોઝ થઈ ગયું છે ખેડૂત મિત્રો. તો હવે શું કરવું કે ભાઈ અટાણે હજી 60 દિવસ 65 દિવસ જેવો સમય થઈ ગયો હોય અને જો મગફળીની અંદર કોઈ જાતનો વિકાસ ન હોય ને 2-4 હુયા દેખાતા હોય તો ખેડૂત મિત્રો આપણે શંકા એવી જાય કે હવે આમાં આપણે દિવાળીએ તો બિયારણી પણ ન થાય. તો ખેડૂત મિત્રો, એમાં તમારે અત્યારે હજી સમય છે, હજી આપણે 50% હવે પૂગા કહેવાય એટલે અડધી અવસ્થાએ છે. તો હજી એની અંદર આપણે સારી એવી ગ્રોથ માટેની કોઈ પણ દવાઓ છાંટો એટલે તંતુમૂળનો ગ્રોથ સારો થાય અને મગફળીના થડમાં ફૂટ સારી થાય અને એની અંદર જો કોઈ નવા સૂયાનું શરૂઆત થાય તો એ પણ ફ્લાવરિંગ લઈ શકે. અને જે અત્યારે હાલમાં મગફળીની અંદર જે ડાળી હોય ને એની અંદર કોઈ પણ સૂયો ફૂટેલો હોય અને ઈયળથી નુકસાન થયેલું હોય તો એ ન વધી શકે. બાકી એને વધ કરવા માટે થઈ અને સારી એવી ગ્રોથની દવાની જરૂર હોય ખેડૂત મિત્રો. તો એને અત્યારે humic acid, folic acid, amino acid જેવા કોઈ કન્ટેન્ટ આવતા હોય તે પણ તમે છાંટી શકો. મિક્સ માઇક્રોન્યુટ્રન છાંટો. એવા તમે જો રાસાયણિક પેસ્ટિસાઇડની અંદર આવા તમે પોષક તત્વોને છાંટવાથી સારો એવો ફાયદો મેળવી શકશો. તો અત્યારે આપણે ઈયળનો થોડો ઘણો એટેક હોય અથવા સફેદ પોપટી, લીલી પોપટી દેખાતી હોય, એટલે કોઈ ટીકા ગેરુની, રાતડની, સફેદ કાળી ફૂગની જો તમે રાસાયણિક પેસ્ટિસાઇડ દવાના ઉપયોગ કરતા હોય તો તેની સાથે તમે આવી દવાઓના ઉપયોગ કરો, હુમિક માઇક્રોન્યુટ્રનનાને. એટલે એનાથી આપણે જે શરૂઆતમાં મગફળીને રોકી હતી અને ફાલ માટે જે કંઈ મગફળીને આપણે વધારે દવાઓના પ્રયોગ કર્યા હોય ને તો એને પાછળથી આવા ખોરાક વધારે આપવા પડે, એટલે એના માટે આપણે થોડી ઘણી કાળજી લેવી પડશે. તો ખેડૂત મિત્રો, રાસાયણિક પેસ્ટિસાઇડની અંદર આવા પ્રયોગ કરો અને જે કોઈ ખેડૂત મિત્રો ઓર્ગોનિક ખેતી કરતા હોય તે ખેડૂત મિત્રોને દૂધ અને ગોળ છાંટે તો પણ એનાથી સારું રિઝલ્ટ મળે. અને સાઈસ અને એની અંદર જો લોખંડનો એક ખીલો નાખી અને કોપર ત્રાંબાનું ઠામ નાખી અને એને 5-7 દિવસ રહેવા દઈએ અને કોઈ લોહ તત્વની ઉણપ હોય કોપરની ને એવી ઝીંકની, તો એનાથી ઘણો એવો ફાયદો થાય છે. તો સાઈસ અને ગૌમૂત્ર અને ગોળ આ ત્રણ વસ્તુ છાંટવાથી પણ ખેડૂત મિત્રો એમાં ફાયદો થઈ શકે છે. અને જીવામૃત છાંટો ને તો તેનાથી પણ સારો એવો ફાયદો થઈ શકે. તો હજી આપણી પાસે સમય છે ખેડૂત મિત્રો, આપણે મગફળીની અંદર આવી નાની નાની ભૂલોના હિસાબે આપણે થોડું ઘણું ઉત્પાદનમાં ઘટાડો રહી જતો હોય તો આપણે આટલી 2 મહિનાની મગફળી થઈ હોય ત્યારે ખાસ અમુક ખેતરોની અંદર આવા પ્રશ્નો આવતા હોય તો એના માટે ઝીણવટપૂર્વક આપણે નિરીક્ષણ કરવું જોઈએ. આવા પ્રશ્નો હોય તો એનું આપણે નિરાકરણ લઈ આવી અને ઉત્પાદન આપણે વધારે મેળવી શકીએ. તો ખેડૂત મિત્રો, આ હતી આપણે મગફળી વિશેની માહિતી. આપણે નેક્સ્ટ વિડીયોની અંદર સોયાબીનની અંદર શું શું પ્રશ્ન છે ને તેમની વાત કરશું. પણ મિત્રો, મેં તમને કીધું કે અવાજ ઓછો આવતો હોય તો માફ કરજો, 2-3 દિવસનો હજી સમય લાગશે માઇક આવતા. એટલે ત્યારથી પછી આપણે રેગ્યુલર જે રાબેતા મુજબ આપણે અવાજ આવતો એ પ્રમાણના વિડીયો ચાલુ થઈ જશે. અને ક્યારેક પણ વિડીયો ઓછા પણ મૂકીશ, કારણ કે અવાજ ઓછો આવતો હોય તો વિડીયો મૂકવાનું આપણે થોડુંક બહુ આગ્રહ નથી રાખતા, કારણ કે કોઈ ખેડૂત મિત્રોને અવાજ ન સંભળાતો હોય તો આપણે ટૂંકમાં માહિતી આપણે ન મેળવી શકીએ, એટલા માટે થઈને વિડીયો 2 દિવસથી આ ઓછા મૂકું છું. ને ખેડૂત મિત્રો, જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરીને તમામ ગ્રુપમાં શેર કરજો.